નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન ખાતાની આગાહીને પગલે અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી પસાર થતી હાથમતી નદી ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે હાથમતી નદીમાં નવા નીરની પધરામણી થઈ હતી, જ્યારે નદી બે કાંઠે વહેતી થઈ છે અને શહેરી વિસ્તારમાં અવરજવર કરતા લોકો પાણીને પુલ પર ઊભા રહી નિહાળ્યું હતું. ઘણા લાંબા સમય બાદ લોકો બફારામાંથી બહાર નીકળ્યા હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. નદી બે કાંઠે વહેતા નીચાણવાળા વિસ્તારોમાં કૂવા અને બોરના જળસ્તર ઉપર આવશે એ નક્કી છે. Bureau chief Abid Ali Bhura, AB Gujarati news, Sabarkantha.